કચ્છમાં સગીરાના અપહરણ અને દુષ્કર્મની ઘટનાઓ સતત વધી રહી છે. સમાજ અને પોલીસ માટે ચિંતાનો વિષય બનેલા આવા કિસ્સાઓમાં પશ્ચિમ કચ્છ પોલીસે ધાક બેસાડતી કાર્યવાહી કરી છે. છેલ્લા દોઢ મહિના દરમિયાન બનેલા છ બનાવમાં સામેલ ઈસમોને પોલીસ દ્વારા ભારે જહેમતના અંતે ઝડપી લઈ પાલારા જેલે હવાલે કરી દેવામાં આવ્યા છે. પશ્ચિમ કચ્છ એસપી સાગર બાગમારે વિગતો આપતા જણાવ્યું હતું કે ભુજના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 23 જૂનના સગીરાના અપહરણ અને દુષ્કર્મનો ગુનો દાખલ થયો હતો. આ ઘટનામાં પોલીસે 11 દિવસ સુધી આદરેલી કવાયત બાદ આરોપી ઝડપાયો હતો. ભુજ નજીકના ગામમાં સગીરાને લલચાવીને 2000 કિલોમીટર દૂર બિહારના ચંપારણ લઈ જવામાં આવી હતી, જ્યાંથી પોલીસ આરોપીને દબોચી લાવી છે. કચ્છમાં નોંધાયેલી સગીરાઓના અપહરણ અને દુષ્કર્મની પાંચ ફરિયાદ અને એક રાજસ્થાનમાં નોંધાયેલી મહિલાના અપહરણની ફરિયાદમાં કચ્છ પોલીસને આરોપીઓ સુધી પહોંચવા મોટી સફળતા મળી હતી. પશ્ચિમ કચ્છ એસપી શ્રી સાગર બાગમારે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોસ્ટ વિસ્તારોમાં ખાસ કરીને જે આઈપીસીની કલમ 363, 66 અથવા તો આઈપીસીની કલમ 376 હેઠળ જે ગુના દાખલ થયા હોય એ અલગ અલગ પોસ્ટ વિસ્તારમાં, જેમાં માધાપર, એ ડિવિઝન, નખત્રાણા, માંડવી, એ બધાઓમાં જે છે પોલીસ દ્વારા જે છે તાત્કાલિક કાર્યવાહી કરીને ખાસ કરીને ભોગ બનનાર અને એની સાથે સાથે જે આરોપી હોય એમને પકડી પાડવામાં જે છે એક છેલ્લા એક દોઢ મહિનામાં અલગ અલગ જે બનાવો બનેલા હતા એમાં પૂર ઝડપી કાર્યવાહી કરવામાં આવેલી. અને અમુક કિસ્સાઓમાં જે છે, જેમ એક જે કેસ હતું એમાં બિહારથી પણ જે છે પોલીસે ભોગ બનનાર અને આરોપીને જે છે રિકવર કર્યા છે. અને એમાં બિહારમાં જે પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી એમાં ખાસ ત્યાં વિસ્તારમાં કેમ્પ કરીને અને પોલીસે જે છે ડિસ્ગાઇઝ વેમાં, તાકી ત્યાંની જે પરિસ્થિતિ પ્રમાણે જે છે આરોપીને ભોગ બનનારને કોઈ ખબર નહીં પડે એ પ્રમાણે પણ જે છે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવેલી અને એ લોકોને જે છે પકડી પાડવામાં આવ્યા છે. અને અત્યારે જે જે કેસ જે દાખલ થયેલા છે, જે આરોપીને પકડ્યા છે, એની લીગલ પ્રોસેસ ચાલુ છે અને ઓવરઓલ જે છે આમાં અત્યારે એમની તપાસ ચાલી રહી છે. એમાં અલગ અલગ જે ગુનાઓ દાખલ થયેલા છે, છઠ્ઠા મહિનામાં પણ ગુના છે, પાંચમા મહિનાના પણ છે, એટલે એ અલગ અલગ અત્યારે જે કેસીસ દાખલ થયેલા છે એમાં 5 આરોપીને પકડવામાં આવ્યા છે અને એક રાજસ્થાનનો પણ એક ઓફેન્સ હતો એમાં પણ આરોપીને પકડવામાં આવ્યા છે અને ભોગ બનનાર છે, બધામાં ભોગ બનનાર જે છે એ પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે. એમાં જે અલગ અલગ જે ભોગ બનનાર છે એ અલગ અલગ જ્ઞાતિના છે અને આરોપી પણ જે છે એ જે જ્ઞાતિના છે એમાં પણ અલગ અલગ જ્ઞાતિના છે, અલગ અલગ વિસ્તારના છે, માંડવીના છે, ભુજના છે, સુખપર, એ પ્રમાણેના અલગ અલગ વિસ્તારોથી અને અલગ અલગ જગ્યાઓથી છે જે ભોગ બનનારના આરોપી છે. એમાં જ્યારે અત્યારે તપાસ ચાલી રહી છે, અમુક અમુક તપાસમાં જે છે જે પ્રમાણેની ભોગ બનનારની પૂછપરછ કરવામાં આવી, એટલે એમાં પ્રાથમિક રીતે જે છે લલચાવી ફુસલાવીને લઈ જવાનું જે છે એક તારણ અત્યારે આવ્યું છે, એટલે એમની પણ આગળની તપાસ ચાલી રહી છે અને એ પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. અલગ અલગ સંગઠનો તરફથી જે પણ પોલીસને રજૂઆત મળી હતી, જેમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ જે છે પોલીસ દ્વારા ધ્યાને લેવામાં આવેલ હતી અને એ સંદર્ભે જે એ કેસીસની વાત થતી હતી એમાં પણ પોલીસને સફળતા મળી છે અને એમાં પણ આરોપીઓને ભોગ બનનારને જે છે પકડી પાડવામાં આવ્યું છે.